ચલો તો આપણે જોઈએ ધોરણ 6 નો આહારના ઘટકો ચેપ્ટર 1 ની વાત કરીએ. ધોરણ 6 વિજ્ઞાન ટેકનોલોજી, ધોરણ 6, આહારના ઘટકો. વ્યાખ્યા શું છે? તો ખોરાકમાં રહેલા આહારના ઘટકો એટલે કે પોષક ઘટકો અથવા પોષક દ્રવ્યો ને આહારના ઘટકો કહે છે. આહારના ઘટકો કહે છે. પોષક દ્રવ્યની અંદર એક કાર્બોદિતો આવે. તો આ જે કાર્બોદિત છે એ કાર્બોદિત આપણને શેમાંથી પ્રાપ્ત થાય? તો ધાન્યમાંથી. અને ધાન્યમાં કયા ખાદ્ય પદાર્થ આવે? ઘઉં આવે, ચોખા, બાજરી, મકાઈ, શક્કરિયું, શેરડી, ગોળમાંથી. કાર્બોદિતનું કાર્ય શરીરને શક્તિ પૂરી પાડે. બીજું પોષક દ્રવ્ય છે ચરબી. તો ચરબી જે છે એ આપણને તેલી પદાર્થો મળે, એટલે કે તેલી પદાર્થોની અંદર તેલેબિયા, તલ, કોપરું, આમાંથી આપણને ચરબી મળે. અને ચરબીનું કાર્ય શરીરને ગરમી પ્લસ શક્તિ આપવાનું. શું આપે? ગરમી પ્લસ શક્તિ પણ આપે. પ્રોટીન. પ્રોટીન જે કઠોળમાંથી મળે અને કઠોળની અંદર કયા પદાર્થો આવે? વાલ આવે, વટાણા આવે, મગ આવે, સોયાબીન. પ્રોટીનનું કાર્ય શરીરને વૃદ્ધિ અને જાળવણીમાં. ચોથા નંબરમાં આવે વિટામિન્સ. લીલા શાકભાજી, શાકભાજી અને ફળોમાંથી આવે. પ્રોટીનનું કાર્ય, અરે વિટામિન્સનું કાર્ય શરીરના રોગ સામે રક્ષણ અને તંદુરસ્ત રાખે. પાંચમા નંબરમાં આવે છે ખનિજ ક્ષારો, કે જે શાકભાજી પ્લસ ફળોમાંથી મળે. એનું કાર્ય છે હાડકા, દાંત, રુધિરના બંધારણમાં.